કેમ છો ખેડૂત મિત્રો? BANAS NI KHETI ચેનલમાં હું ગણપતભાઈ ચૌધરી તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે તારીખ 23/5/2025ના માર્કેટ યાર્ડનો બજાર ભાવ હું તમને જણાવું. Market yard Unjha, market yard Tharad, market yard Piluda, market yard Nenava, market yard Lakhani, market yard Deesa. તેની પહેલા અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે, જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. જીરું 3300થી 4505, વરિયાળી 1000થી 6750, ઈસબગુલ 2000થી 2740, રાયડો 1138થી 1205, તલ 1375થી 2550, મેથી 926, સોવા 780થી 1628, અજમો 1000થી 2850 રૂપિયા. માર્કેટ યાર્ડ થરાદ 3500થી 4200, રાયડો 1140થી 1240, એરંડા 1210થી 1253, ઈસબગુલ 1900થી 2571, વરિયાળી 1050થી 1700, મેથી 850થી 1400, રાજગરો 941થી 991, બાજરી 440થી 530, અજમો 800થી 1700, ચીકુડી 1800થી 2466, સોવા 1100થી 1400 રૂપિયા. માર્કેટ યાર્ડ લાખણી એરંડા 1211થી 1254, રાયડો 1150થી 1216, રાજગરો 1026થી 1076, બાજરી 470થી 531, ચીકુડી 1600થી 2100, વરિયાળી 1400થી 1680, ઘઉં 480 રૂપિયા. માર્કેટ યાર્ડ ભિલોડા રાયડો 1180થી 1225, એરંડા 1235થી 1250, જીરું 3400થી 4211, ઈસબગુલ 1800થી 2251, ચીકુડી 2200થી 2600, મેથી 1000થી 1291, બાજરી 470થી 500, વરિયાળી 1300થી 1601, સોવા 1200થી 1600, રજકો 4000થી 4471 રૂપિયા, અજમો 1800થી 2400 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમારી BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન છે તે જરૂર દબાવો. માર્કેટ યાર્ડ ડીસા એરંડા 1220થી 1255, રાયડો 1131થી 1198, બાજરી 492થી 531, ઘઉં 490થી 581, રાજગરો 1005થી 1109, સોવા 1428, બટાકા 250થી 270 રૂપિયા. આભાર. BANAS NI KHETI ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ જરૂર કરો. તેની બાજુમાં આપેલું બેલનું આઇકોન જરૂર દબાવો, જેથી કરીને અમારા આવનાર તમામ વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલા તમને તમારા મોબાઈલની અંદર મળી શકે છે. આભાર.